એક બુલેટ ચાલક સાથે દાંડિયા બજાર ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ દ્વારા માર મારવાની ઘટનાને લઈને સમગ્ર જાટ સમાજ દ્વારા પોલીસ કમિશનરને કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. પોલીસ અત્યાચાર અંગે આવેદનપત્ર આપ્યું. જ્યારે વાહન ચાલકને ટ્રાફિક પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા હતા, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વાહન ચાલકને ટ્રાફિક પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો, કારણ કે ટ્રાફિક એસીપી ખોટું નિવેદન આપ્યું હતું કે અમારા ટ્રાફિક જવાન દ્વારા કોઈ માર મારવામાં આવ્યો ન હતો, જેને લઈને આજે ફરિયાદી પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા હતા, જેની માંગણી હતી કે એસએસજી હોસ્પિટલ ખાતે પણ જે રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો તેને માહિતી આજ દિન સુધીની તેમને આપવામાં આવી નથી, જેથી લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પુરાવા નષ્ટ કરી દેવામાં આવી રહ્યા છે કાં તો દબાવી દેવામાં આવી રહ્યા છે, જેને લઈને આજે વાહન ચાલક કૌશલ ન્યાય માટે મળે તે માટે મીડિયા સમક્ષ તેની પ્રતિક્રિયા આપી હતી.
अ, मेरा नाम कौशल सिंह जाट है। मैं अभी पुलिस कमिश्नर ऑफिस आया हुआ हूँ और मैं यहाँ पर आवेदन पत्र देने के लिए आया हुआ हूँ कि जो मेरे साथ में तीन तारीख की सुबह शनिवार को जो घटना मेरे साथ में घटी, ट्रैफिक पुलिस द्वारा जो मुझे असॉल्ट किया गया अकोटा ब्रिज के पास में, अ, मैं वहाँ से अपने घर के लिए निकल रहा था, जो मुझे रोका जाता है अ, अ, ट्रैफिक के अंदर, वहाँ से मेरी गाड़ी की चाबी छीनने की कोशिश की जाती है और मुझसे कहा जाता है कि आप गाड़ी की चाबी दीजिए। जब मैं चाबी देने से मना करता हूँ तो मुझे मेरे साथ में गाली गलौज की जाती है, मेरे साथ मारपीट की जाती है, जिसका मैं विरोध जताते हुए वीडियो रिकॉर्डिंग चालू करता हूँ जब मेरे फ़ोन में, तो वहाँ पर वो उस चीज़ से गुस्सा हो जाते हैं, उनकी जो टीम होती है ट्रैफिक पुलिस की, और वो फिर मुझे मारते पीटते अपनी पीसीआर वैन में ले जा करके कारेलीबाग ट्रैफिक शाखा ले जाती है, जहाँ पर एसीपी डीएम व्यास द्वारा मुझे ढोरों की तरह मारा जाता है। उनकी पूरी टीम को भी वो आदेश देते हैं कि उसको और मारा जाए, मतलब मेरे प्राइवेट पार्ट पर लातें मारी जाती हैं। मुझे इस तरह से मेरी हालत कर दी जाती है कि मुझे एसएसजी हॉस्पिटल में भी एडमिट कराया गया था उसके बाद, और एसएसजी हॉस्पिटल में एडमिट कराने के बाद में जो हमारा मेडिकल हुआ उसकी रिपोर्ट्स भी मुझे अभी तक हैंडओवर नहीं की गई हैं, जिसका मैं मेडिकल रिपोर्ट जब मांगने गया तो उन्होंने कहा कि ये पुलिस को हमने हैंडओवर कर दी गई हैं, लेकिन अगर मैं पेशेंट था तो मेरी मेडिकल रिपोर्ट्स मुझे हैंडओवर की जानी चाहिए थी, जो कि अभी तक मेरे पास में नहीं है, तो वो भी मुझसे छुपाई जा रही हैं। मैं एफ आई आर के लिए जब रावपुरा पुलिस स्टेशन पहुंचता हूं तो वहां पर मेरी एफ आई आर भी नहीं ली जाती है, उल्टा मेरे खिलाफ एफ आई आर कर दी गई है, जो कि झूठे केस में मुझे और मेरे पूरे परिवार को फंसाया जा रहा है। इस चीज़ के अंदर
आपके आरोप है कि आपका एविडेंस।
एविडेंस छुपाया जा रहा है सर।
હું ભાવિશા પરમાર અને સામાજિક કાર્યકર્તા તરીકે હું આપણા વડોદરા સંસ્કારી શહેરમાં, સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક દશકથી વધારે સમયથી કામ કરી રહી છું અને હું ઘણા ટાઈમથી જોતી આવી છું અને ઘણા ટાઈમે અમારા કે દરેક ડોમેસ્ટિક વાયલન્સ કેસમાં ને એમાં પોલીસ સાથે મારે બેસીને કામ કરવાનું થાય છે, પણ મેં આજ દિવસ સુધી કોઈ દિવસ ગુજરાત પોલીસ તરફથી મને કોઈ જગ્યાએ અડચણ થઈ હોય એવું મેં જોયું નથી. દરેક જગ્યાએ ગુજરાત પોલીસ સારી રીતે કામ કરે છે અને અમે લોકોએ વર્ષોથી, આજે એક દશકથી વધારે સમયથી હું સમાજ માટે અને સમાજની દીકરીઓ માટે જ્યારે કામ કરતી હોય ત્યારે દરેક સમયે પોલીસ, ગુજરાત પોલીસ અમારી સાથે રહી છે અને અમને સપોર્ટ કર્યો છે. પણ આજે પહેલી વાર જ્યારે મારી પાસે એમના એક એપ્લિકેશન આવી કૌશલ જાટ પાસેથી અને એમણે મારું ગાઈડન્સ અને સપોર્ટ માગ્યો હતો, તો મેં એમને એ ટાઈમે બી કીધું કે હું સમાજ માટે કામ કરું છું એટલે હું આજે એમની સાથે આવી છું. અને એમાં એ જે કેસ બનાવ બન્યો છે ટ્રાફિક પોલીસના થ્રુ, તો એમાં આગળ વધીને એમાં જે કાર્યવાહી થાય અને તપાસ થાય એની માંગ સાથે આજે હું એમને સપોર્ટ કરવા અહીંયા આવી છું. Thank you. જય હિન્દ, જય ભારત.